ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં સ્થાનિકો છેલ્લા ઘણા સમયથી અનેક પ્રશ્નોથી પીડાઈ રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે અનેક રજૂઆત છતાં આજ દિન સુધી તેમના પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું. આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું અને તેમના પ્રશ્નો જાણવાનો પ્રયાસ કરીશું. અ, બેન, શું નામ છે તમારું?
નીતુબેન.
અ, શું પ્રશ્ન છે સ્થાનિક?
કાંઈ નહીં, આ નળ હરખું આવતું નથી. લાઇટ કદાચ વહી જાય તો આપણે ફરિયાદ કરતા હોય તો લાઇટ વહેલું દેતા નથી. કેટલા કેટલા દિન સુધી અમે ફરિયાદ કરતા હોય ને લાઇટ આવતી નથી અને પાણી ગંદુ આવે છે. ગરીબ માણસ એમને એમ પીતા હોય પાણી એનું ઈજ.
તો છે પાણીની જે તમારા વિસ્તારમાં સમસ્યા છે, કેટલા સમયથી સમસ્યા છે અને કેવું પાણી આવે?
બે ત્રણ વર્ષ થયા છે. ફિલ્ટર છે પણ કોઈ ચાલુ નથી કરતા. એવું હાવ ગટરનું પાણી હોય એવું જ આવે છે.
ખરાબ પાણી આવે?
આ ખરાબ પાણી બહુ આવે.
કેટલા ટાઈમે આવે? નિયમિત આવે છે?
ના ના, કઈ નક્કી જ ન હોય એમાં કેટલા દિવસે આવે ઈ જ.
તો ગંદા પાણીને લીધે બીમારી પણ થતી હશે.
હા, બીમારી થાય જ ને. બીમાર છોકરા થાય, ઘરના માણસો હોય એને એકદમ હંધાઈ લાગુ પડે એમ.
કેટલા સમયથી આ પરેશાની?
બે ત્રણ વર્ષથી આવું બહુ જ થઈ ગયું છે.
અ, તમારા વિસ્તારમાં જે સાફ સફાઈને લઈને શું છે સ- પ્રશ્ન શું છે સ્થાનિક? અને સાફ સફાઈથી માંડી પાણીની સમસ્યા છે.
બોલી નાખ ને પણ.
કાલાવડની અંદર અ, પાણી માટે પહેલાં તો અ, ખેતી લાયક અને પીવા બે માટે અ, આવડો મોટો બાલંબડી ડેમ છે, જે આ વર્ષે પાણી વરસાદ બહુ સારો થયો અને આખો ભરેલો હોવા છતાં કાલાવડની જનતાને નિયમિત પાણી મળતું નથી અને પાણી મળે છે. ફિલ્ટર પ્લાન્ટ આટલો મોટો ફિલ્ટર પ્લાન્ટ છે છતાં પણ ચાલુ અવસ્થામાં છે નહીં, કાગળ ઉપર જ ચાલુ બતાવેલો છે, બરોબર છે. પાણી પીવા લાયક આવતું નથી, એકદમ ગંદુ પાણી આવે છે અને નિયમિત આવતું નથી. ક્યારેક અઠવાડિયે આવે, ક્યારેક દસ દસ દિવસે આવે છે, બરોબર. સફાઈની કોઈ વ્યવસ્થા છે નહીં. આ છેલ્લે ચૂંટણી આવી તો બે મહિનાથી આ રાત્રિ સફાઈ ચાલુ કરી છે. અમે એવું ઈચ્છીએ છીએ કે આ રાત્રિ સફાઈ અરે હંમેશા ચાલુ, બરોબર છે, ચાલુ કરી છે, બહુ સારી વાત છે, પણ ચૂંટણી આવી એટલે ચાલુ કરી છે, બાકી સફાઈની કોઈ વ્યવસ્થા હતી નહીં.
તો ચૂંટણી આવી છે તો નેતાઓ પણ આવતા હશે, તમારી રજૂઆત સાંભળતા હશે. જે અ, દેખાતા ન હોય નેતાઓ પણ હવે દેખાતા થશે, શું કહેશો?
એ નેતાઓ તો ભાઈ બધા પોતપોતાનું કામ સ્વાર્થ માટે આવે છે, બરોબર છે, મત લઈને વયા જાય છે, પછી કોઈ દેખાતું નથી, બરોબર. સ્ટ્રીટ લાઇટની ફરિયાદો કરી, સ્ટ્રીટ લાઇટ નગરપાલિકા પાસે સ્ટ્રીટ લાઇટ હોતી નથી.
આ કયો વોર્ડ છે અને કેટલા લોકો આ અંદાજે રહેતા હશે?
આ આ સાત નંબર છે અને આ છ નંબર છે. આ બે બે ઓર્ડરે સંકળાયેલા માણસો છે.
બે વોર્ડના લોકો છે. તો ચોક્કસથી કહી શકાય કે જામનગરના જે કાલાવડ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, અ, લોકોનું અહીંનું સ્થાનિકોનું કહેવું છે કે ચૂંટણી આવતા જ જે સુવિધાઓ છે તે સ- શરૂ થઈ ગઈ છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી પાણી, સાફ સફાઈ તથા સ્ટ્રીટ લાઇટના જેવા સ્થાનિક પ્રશ્નો જે અ, જે પાયાના જે સુવિધા હોવી જોઈએ એ સુવિધા મળતી નથી અને અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેમના જે પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. Sanjay Vaghela, news capital, Jamnagar.